સિહોરમાં મુસ્લિમ આગેવાને પૈસાની લેતી દેતીમાં દવા પીતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.
બોલવાનું એટલે.
ચાલુ કર્યો છે.
હા.
શું નામ છે તમારું?
સલીમભાઈ.
સલીમભાઈ, માહિતી મળી છે કે તમારા ભાઈ છે એમણે ઝેરી દવા પીધી છે, તો શું કારણ છે અને શું છે સમગ્ર ઘટના?
હા, એમને રજાકભાઈ મહેબૂબભાઈ મકવાણા પરિમલ રહે છે પરિમલ સોસાયટીમાં, એમની પાસેથી કંઈક 4-4.5 લાખ રૂપિયા લેવાના છે અને જામનગરની એક પાર્ટી છે એજાજભાઈ ખપી, એમની પાસેથી 3 કે 3.5 લાખ રૂપિયા લેવાના છે. એ અનુસંધાને એમણે દવા પીધેલી છે.
બરાબર છે.
અને 3.5થી 4 વર્ષથી એ એમની પાસે પાલીતાણા પરિમલ સોસાયટીમાં રજાક મકવાણા નામનો જે વ્યક્તિ છે ને, એમની પાસેથી 3.5થી 4 વર્ષથી એ એમની પાસે ધક્કા ખાતો હતો અને આજનો એનો વાયદો હતો કે હું તમને આજે પૈસા આપીશ, અને વારંવાર આવી રીતે કહે છે. અને આજે એમણે એમ કીધું કે ભાઈ પૈસા વૈસા કંઈ નથી આપવાના, તારે થાય એમ કરી લેજે એમ. અને વારંવાર મારવાની ધમકી આપે છે કે તું પૈસા લેવા પાલીતાણા આવીશ હું તને જાનથી મારી નાખીશ. વારંવાર આવી રીતે કરે છે. અને એજાજભાઈ ખપી જે છે એમની પાસેથી પૈસા લેવાના છે, જામનગરની પાર્ટી છે, એમની પાસેથી પૈસા લેવાના છે. વારંવાર આવી રીતે માનસિક ટોર્ચરિંગ કરે છે અને પૈસા કાંઈ આપતા નથી.
આ બંને વ્યક્તિના જે તમે નામ આપો છો, જેની પાસેથી તમારે પૈસા લેવાના છે એવું તમે કહો છો, રકમ કઈ બાબતની છે તમારે એની પાસે?
રકમ એ મેટલનો ધંધો કરતો હતો અને મેટલનો ધંધોનો કંઈક માલ આપેલો છે એમણે, અને આ લોકોએ ફ્રોડ કર્યું છે એમની સાથે, એ રીતનું છે.
બરાબર છે. હાલ તમારે ક્યાં રહેવાનું છે?
હાલ સિહોરમાં રહેવાનું છે.
બરાબર, ઓકે.